ઓડ નગરપાલિકા ધ્વારા સફાઈ કાર્ય. આણંદ જીલ્લા ના ઓડ શહેરમાં ટેલિફોન ખરી પાસે બાહેરા વિસ્તારમાં અવારનવાર રહેવાસીઓ દ્વારા ગટરો ઉભરાય છે અને પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એવી ફરિયાદો રહેવાસીઓ દ્વારા કરવામાં આવતી હતી. આથી પાલિકાના સફાઈ કર્મચારીઓ દ્વારા આ અંગે દરેક જગ્યાએ બાહેરામાં ગટરોના ઢાંકણ ખોલીને સફાઈ કરતા અંદરથી દારૂની પ્લાસ્ટિકની કોથળીઓ તથા પ્લાસ્ટિક કચરો મળી આવ્યો. દારૂની કોથળીઓ ગટરમાં નાખવામાં આવતા દરેક જગ્યાએ ગટર લાઇન ચોકઅપ થઈ ગઈ હતી, તેથી ગટરનું પાણી ઉભરાતું હતું. સૌ રહેવાસીઓને વિનંતી કરવામાં આવી રહી છે કે આવો કચરો ગટરમાં નાખવો નહીં. ગટરમાં કચરો નાખવાથી ગટરો ઉભરાવવાની સમસ્યાઓ ઊભી થાય છે. ઓડ નગરપાલિકાનો વિસ્તાર ઘણો મોટો છે. વિસ્તાર પ્રમાણે સફાઈ કર્મચારીઓની સંખ્યા ઘણી ઓછી છે, માટે અમુક વખત સફાઈ કાર્ય નિયમિત થતું નથી. આપણે સૌ નગરવાસીઓએ સ્વચ્છતા જાળવવામાં પાલિકાને સાથ સહકાર આપવા વિનંતી. Reporter Dilipbhai S Patel, Anand, GPK news.